<laughs> અમારા નવા સદસ્ય કેવા મસ્ત મજાના હે. પૂરું કેવડું હતું બધું, કેવું મજા આવી તો.
આ ખીરું હોય ને ત્યારે જ બને, પછી ન બને. એટલું બધું લોસણ આવ્યું ને તો દવાનું મોઢું મૂકીને ખાવાનું.
હા હા, મને કે
ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધાય મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધાય મજામાં જશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. આજનું કામકાજ છે મિત્રો, સાફ સફાઈનું હાલે છે. જુઓ, ગઈકાલે કટિંગ કર્યું હતું, ઝાડવા ઉંબારા હતા ઝીણા કે ઝીણકા. ને આજ સવારમાં જો એ કલ્પેશ છે ને પાંદડા કાઢી છે બારા કાઢ્યા ને પાંદડા ફરી ઓલી સાઈડ ખાઈડમાં નાખવાના છે.
ખાતર બનાવવાનું કામ કાજ હાલે.
જો કે અહીંયા ખાતર થાય જ તે, પણ અહીંયા ખાતર તો ઓલરેડી કેટલું બધું હોય જ તે.
હા, એ હોય હરબનું બોલ.
અને પાંદડા ખાઈડમાં નાખવાનું કામ ચાલુ છે. બાકી વાતાવરણ કંઈક આવું છે, ઘડીક છાંયો ને ઘડીક તડકો. ને મિત્રો આજે છે ને અમારા પરિવારમાં નવા સભ્યની એન્ટ્રી થવાની છે. જો કે તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે કોણ છે એ. તો હાલો એક તગારું આપણે એક ગાહડી ને નાખી ને પછી નવા સદસ્યની મુલાકાત.
મુંડા નીકળ્યા, મુંડા
એટલે મિત્રો આ તો મુંડા આવી ગયા અત્યારમાં, મગફળી નહીં ખાવા દે.
મુંડા મુંડા.
મિત્રો આપણે ઓલા પાંદડા હતા ને એ કમ્પ્લીટ સાઈડમાં નાખી દીધા છે. બાકી આજે અમારે નવા સદસ્ય આવવાના છે અમારા ઘરે. હા ટેલો તોફાની ટેલું અમારી. લગભગ હવે આજ હાન થાય તો લગભગ વિહાઈ રહે જાય તો ટાઈમ નહીં કાઢે. જોઈએ હવે ક્યારે નવા સદસ્ય આવે અમારા ઘરે. ફાઇનલી છે ને અમારા પરિવારમાં નવા સભ્યની છે ને આપણે એન્ટ્રી થઈ ગઈ છે. એ નહીં કલ્પે હમણાં ઊભી થાય એટલે ઊભો થાય, ઊભો થાય. થોડીક હે ને વિયામાં હે ને થોડીક તકલીફ થઈ હતી મિત્રો, એટલે એને થોડુંક એને કેવડાવે ગયું ઊભું થવામાં થાય ખરી, પણ વાર લાગશે. અમારા નવા સદસ્ય કેવા મસ્ત મજાના હે.
નાના એવા નાનકડા એવા ક્યુટ ક્યુટ ટીંકા એવા. કાઢી લ્યો.
વાસડો વાસડો આવ્યો, વાસડો અમારે
વાછડો છે, વાછડો.
બળદ થયા કેટલા, એક એક આમ એક પાછળ બાને ત્રણ બળદ થઈ ગયા અમારે. ખાંટી હાંકવાના.
કાઢી લ્યો.
કાઢી લો ટીલું, અમારે અડવાનું નહીં, કાઢી લો.
ટીલું ટીલું અડવાનું ટીલું જેવો છે કર કાબરો જો હેઠે ધોળો સેમ
કેવા મસ્ત હે મિત્રો.
કેવી સાફ કરે છે અત્યારે, સાફ કરી નાખ્યો.
હજુ સાફ ચાલુ જ રહે હમણાં થોડાક દી. કાઢી લો હે ને.
હાલો, કેટલે હોય એમ વાત અને અડવીન તો એનું એને સારું લાગે. કાઢી લે.
કેવો મસ્ત મજાનો મિત્ર વાસડો છે. એને રિયામાં થોડીક તકલીફ થઈ હતી અને અમારે હળદરમાં ને એક ભાઈ છે, ડોક્ટર નથી પણ છે અમારી જેવા ખેડૂત જ તે, પણ એમને ઢોરાનો એટલો બધો અનુભવ છે ને કે એમની પાસે ને ડોક્ટર તે પાછા પડે, એટલો બધો આપણે પશુઓનો આપણે ઢોરાનો હે ને એટલો બધો અનુભવ છે એમની પાસે.
એને પણ અનુભવ તો હોય જ ને, માલનું કામ કરતા છે, માલ સાર
પેલા તો હે ને અત્યારે ખેતી કામ કરે, પેલા હે ને ગાયું ને ભેંસું બકરા ભેંસું ને એવું બધું ચરાવવા જતા હતા. એમને ફૂલ એટલો બધો અનુભવ છે ને એની વાત જવા દો. એમની પાસે ગમે એવા ડોક્ટર હોય ને એ ડોક્ટર ટૂંકા પડે, એટલી બધી એમની પાસે અનુભવ છે. એને આવ્યા ને આ પેલા તેડવા ગયા હતા, આવ્યા ને તો તરત એને કહી દીધું છે થોડીક તકલીફ છે, આપણે એને થોડીક વાર લાગી ગઈ હતી, જોકે વાંધો નહીં આવ્યો. મસ્ત મજાનો આપણો જે વાસડો આવી ગયો છે. હાલો ડાયરો, આજ પાછા ઘણા દિવસ પછી ને મસ્ત મજાની બળી ખાવા મળશે આજે. કેદુની ખાધી નથી ને આજ ખાવા મળશે. આપણે 2-3 મહિના થઈ ગયા ને, 3-4 મહિના થઈ ગયા આપણે તુલસી આવી તો બળી ખાધી હતી.
એટલે ટાઈમ
હવે આપણે આને આની બળી ખાવાની આપણે.
હજુ દોવા દે પછી ખબર પડે કેવી ખબર આવી.
હા, હજુ દોયું નથી, લગભગ વાંધો નહીં આવે, દોવા તો દે થોડા પેલું વેતર હોય ને એટલે મિત્રો થોડીક તકલીફ તો થાય જ તે, કેમ કે એને ટેવ ના હોય ને એટલે એને ઊભી ના રહે, હરખું દોવા ન દે. કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. 1 વાગી ગયો છે ને ટાઈમ થઈ ગયો છે આપણે બપોરા કરવાનો. કાલની જેમ આવી ગયા આપણે બપોરા કરવા. જુઓ લીમડાના સાયા
પીડ્યા બધા ખબર કાઢવા વાળા ચાલુ હોય ને
પૂરું આવી પૂરું
એ તો બદડું તો કેવું કરે છે, આવડું આવડું જિંદગી કેવડું છે.
પૂરું કેવડું હતું બધું એમ કેવું બધું તાર લઈ જવું છે, લઈ જા ને તું ત્યાં બાંધી દીજે ભર સામે ફળિયામાં.
બોન ને લઈ વલ્લભભાઈ ને દાખલ કર્યા અમદાવાદ.
પૂરો
હા, કાલ લઈ ગયા.
ચાલો ડાયરો, આજે શાક છે આખા મગનો એને આવી ગઈ છે
એ આવ્યા.
આજ બતાવવા જાય દાખલ તો કર્યા કે વીઆયા ને
પાછી ડુંગળી. જો મસ્ત મજાની, હાથમાં એ પીળું પીળું ધમરાક લીંબુ, માં મીઠું, ખાવાની ડુંગળી ને આવું બધું છે.
બતાવવા જાય કાલે નકર ઓલા શનિવારે લઈ ગયા તા બતાવવા.
હે પૂરો તાર ખાવાનું હે તો શું કરવાનું તારે?
એ તો આયલું હોય ને સાપડી ખાતું હોય બરણી મૂકવા
જેવું તાર ખાવાનું હે? જુઓ શિવા, તાર ખાવાનું છે?
આપડી આ
હે તાર ખાવાનું છે?
ચાલો ડાયરો આપણે ને હવે કરી લઈએ બપોરા. મિત્રો બપોરા કરી લીધા અને છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે, એવો દેખાય તમને કદાચ. ને આપણે જો ટીલું ને ઓલા વાછડા ને ઢાળિયામાં લઈ લીધા તો ફૂલ આવ્યા છાંટા પડી. ફૂલ આવ્યો, ફૂલ આવ્યો.
થોડોક છે રેડો.
જાદો સમય નહીં મિત્રો આવે, ખાલી વાદળ જ છે.
ના આવશે ઘડીક પલાળા એવું છે એમ તો.
પલાળ છે. હા, ઘણી વેળા આવશે એમ તો. કેવા છાંટા પડે જુઓ, ધીમા થઈ ગયા મિત્રો. 3:45 થઈ ગયા છે ને આપણે છે ને દાંતરડું લઈ લીધું છે, જવાનું છે ઝીંઝવો વાઢવા. બધા નાખવો જોઈએ ને હમણે વાઢી આવી થોડો. અને ગઈકાલે ને ઝીંઝવો વાઢવા ગયા ને તો દાંતરડું વાગી ગયું હતું. અત્યારે પાટો બાંધી દીધો એટલે એને ફરીને વાગે નહીં. વાગી જો આપણે અમારે વાસડો હે ને જો મંડી ગયો છે ધોડવા, તો હાંકળે બાંધવો પડ્યો, ઠેકડામાં ક્યાંય વયો જતો હતો. મિત્રો આપણે ઝીંઝવો વાઢીને બધાને હે ને નાખી દીધો હે, બધા મળી ગયા ખાવા. ને હાલો હવે ને ડાયરો ટીલું ને થોડીક નવડાય. આજ તો મિત્રો હે ને પવન એવો આવે છે ને જોરદાર, ભૂકા કાઢે, ફૂલ પવન છે અત્યારે. ધીમો હમણાં એવો આવે ને પાછો એવા આંચકા આવે ને જોરદાર ફૂલ પવન આવે, આંચકાનો પવન આજ આવે છે. ઘડીક ધીમો થઈ જાય વળી પાછો બહ બહાટી બોલાવે ફૂલ. મિત્રો અમારે શિવમભાઈ આવી ગયા કે શિવ હે ને, ટકાભાઈ આવી ગયા, ટકાભાઈ ટકુભાઈ આવી.
ટકા ફોડવા વાળા છે ભાઈ. એ ટકા ભાઈ, ટકા ફોડવા વાળા છે ભાઈ.
શિવમભાઈ એ એમ કરો માં એને એ કોળા કેળા કોને ખાવા છે? હે સોનું પૂરો તાર ખાવા કેળા? તો અહીં જોઈ ત્યાં લઈ લે, તૂટશે નહીં સોનું. લાવી દે. હાલો હાલો પૂરો
પાછું નથી, પાછું છે,
મૂકી દઉં આપું.
આ પાછું છે.
હાલો શિવ તાર ખાવાનું ચાલો. હે શિવ ઢીંગલી રમવા મને જો તમે
હાથ નો મેકાય.
<laughs> હું રમવા હોય? હે હે હંસિકા? હે શિવા તું કેમ માથે બેસી ગયો? હે શિવા
ભાગવા
શિવને મજા આવી ગઈ હે, ટીલું ને મજા આવતી.
બધું ગુજાય છે એટલે ભૂલો કાં બેટા?
કેવું મજા આવી છે.
તો બકુ ગીરી જાય એવો છે તો.
હે પૂરો સોનો, એ સોનો,
બોલાવ કાકા.
શું નામ રાખવાનું એનું?
ગોરી.
ગોરી નથી,
ગોરી નહીં, પ્રકાશ.
પ્રકાશ. પ્રકાશ નામ પાડો, પ્રકાશ.
એ મોટું સાટી ગયો,
ફાટું મારે નહીં શિવો.
ઉડાડી નાખે માં શિવ ને કશું એને જાવું જ છે તો.
મિત્રો આને ખાસ કમેન્ટ કરજો, અમારે વાસડાનું શું નામ કરવાનું પાડવાનું આપણે.
બન ખાવા હાલ.
શેઠો જાય તો ઢીલું નહીં મજા આવતી.
એનું નામ રાખ્યું કાબરો.
કાબરો હે શિવો, શિવા કાબરો રાખવાનો, કાબરો એને જાવું છે એની પાસે.
કાબરો જોકર કાબરો છે કા એમ જાવું છે ઓલા ભાઈ. જો તાર મોઢું જો આવ્યા છો.
6:45 થઈ ગયા છે અને આપણે ને ટીલું ને દોઈ લીધું એ ખીરું ને વાસડાને ધવાઈ, પણ મારો મોઢું જ નહીં ખોલતો. આમ તો મોઢા આમ નાખે મારા વરાકમાં, પણ મોઢું નહીં ખોલતો. તો હવે હે ને બોટલમાં અથવા નાળમાં હે ને નાખી ને પાવું જોઈએ તો ગાંઠ આવી જાય.
આંગળી રાખીને તો પાવ.
બાકી જો એટલું થોડુંક જ ખીરું દે, જાજુ નહીં દઈએ આપણે, કે હવારે પાછું દોઈશું બીજું. ત્યારે થોડુંક જ દોઈ બનાવવાની છે બળી. ખાવાની છે તારે બળી?
ભાઈ ખાને કે છે?
હે શિવ, બળી ખાવાની ને તારે?
ખાની હોય, ખાની ખાની.
તને ભાવે શિવ બળી?
કે છે.
હે શિવ, બળી ભાવે તને?
એ મેં ખાઈ જ નથી હજી કા.
આમાં ક્યાંય
હાલો મિત્રો, છે ને બનાવવાની છે બળી.
મળી
બધું નું નાખી દેતા ઓલા હાથ દેવા દે.
લ્યો, હજુ ઘણું છે જો.
હાલો ચાલો મિત્રો, બળી થવા મૂકી દીધો. વધ્યું ને એનું ઓલાને પાવાનું છે, પાઈ દે. જો અહીં દરજીડો બોલે.
આ ખીરું પીવાય પણ આજ આપણને મજા નથી ને પીવાય આ ખીરું બહુ ગરમ કરે.
ભલે શું થયું વળી મજા નથી
આજે શરદી ને એવું ગળામાં બળે એટલે નકર પાઈ દે પીવાય આ.
છે. હા, ઢાંકી દીધું.
ભાઈ ઘા બની જાય કશું
ચાલો મિત્રો, આપણે ને વાસલાને પાઈ દેવી દૂધ.
તો અત્યારે મોઢું લે, આપણે જાવ તો હાલવા માંડે.
હવે અત્યારમાં આમ જો અત્યારે મોઢું નાખે જો.
આપણે જાવી ને તો હાલવા માંડે.
મોઢું નહીં નાખતો.
ઠંડી લો હી.
ઠંડી લો, ઠંડી લો છે. આપણે બળી થઈ ગઈ છે કમ્પ્લીટ, જો મસ્ત મજાની
પનીર થઈ ગયું રેડી.
પનીર. પનીર નહીં, અમારી બળી કહેવાય. પનીર તો હોટલમાં મળે ને. મસ્ત મજાની. કોને કોને બળી ભાવે કમેન્ટ કરજો. નાખ્યું આવી હારો.
બધાને ખાઈ હોય. આ ખીરું હોય ને ત્યારે જ બને, પછી ન બને.
પછી ન બને, 1-2% જ બને, પછી પૂરું.
એનું શું કારણ?
પછી દૂધ થઈ જાય ને ત્યારે ખીરું હોય, જાડું દૂધ હોય અત્યારે.
જામ થઈ જાય કા?
મસ્ત મજાની બળી થઈ ગઈ તૈયાર મિત્રો.
એ ઓલી ઓલી કે
પાતળી પાતળી છે ને, કડક થઈ ગઈ લાગે.
હમ.
ડાયરો હને બધા બેસી ગયા છે બળી ખાવા.
હમણાં ક્યાં દોઈ ખાધી નહીં ને.
રાજી ને દર્શન ને પૂરો નવ્યા ને સોનો વંશિકા.
આવી જાજો બળી ખાવા, બળી ખાવા આવી જાજો, નકર ખૂટી જાહે.
વંશિકા ને શિવમ બે હુઈ ગયા અત્યારમાં.
પટલી પટલી
હાલો ડાયરો, આપણે એને ખાવી છે બળી, ખાનમાં બળી.
ભાવે આવી જાવ ખાવા.
હું કયું લાગ્યું?
એ જોવે છે.
મજા આવીને ખાવે.
આપણે પનીરનું શાક ખાવું હોય ને એટલે બળી કરી નાખવાની. આપણે કહેવાનું બળીનું શાક.
બળીનું શાક, બળીનું શાક ન બનાવાય
પનીર કહેવાય.
શાક નહીં,
તો.
એમ થાય ને પનીર ખાવું હે એટલે આ બનાવીને ખાઈ લેવાનું.
સુઈ ગઈ છે હમણાં.
એટલે આપણને મનમાં એમ
એટલે એમ થાય પનીર ખાઈ લીધું એમ.
હા,
મજા આવી ને ઢીંગો?
જો તો કાકા. હે
વાદળી વાદળી મજા આવી ગઈ મિત્રો ખાવાની. ગરમા ગરમ હોય ને એટલે મજા આવે ખાવાની.
મજા આવે, ભારે ન પડે.
હા, મજા આવી ને મને ખાવા. બા એમ બોળીને મને જવાનું ખાવા. બાપુને આપો, બાપુને.
આપણે બીજી લઈ આવવાની થાળીમાં હો.
મને ખાવા હાલો ફટાફટ.
થાળી લાવી સોનું.
વંશિકા, તાર નહીં ખાવાની?
થઈ ગઈ.
કલ્પે હાલ તાર ખાવાની હોય ને ખૂટી રહે. હે ખૂટી રહે જો, બે ત્રણ બટકા રહ્યા હવે.
ખૂટી ગઈ.
કોનો બર્થડે નહીં?
કાકા કાકાનો.
ઉલાનો બર્થડે, ઉલાનો તો
ના ના, ઓલી ઓલી વાછડીનો બોલે.
વાંસળી નો બર્થડે.
હા, નહીં,
કલ્પેશ આવી ગયા. હાલો ડાયરો.
હાલો ડાયરો, આપણે હેને બળી ખાવા આવી ગયા. ભેંસ દોઈ લીધી ને ગા દોવાની બાકી.
આમ તો દવા જવાનું હતું ને, એટલું બધું લોસણ આવ્યું ને તો દવા નું મોઢું મૂકીને ખાવા ગયા.
હા હા હા, મને કે ખાઈ હોય તો હાલ ને, બધા થઈને ખૂટવાડી દઈશું. એટલે હું તો
હા, જો
મેં ખોટી નાખી
બેહી ગયો
થોડીક જ રહી,
એટલે બી આયા.
ફટાફટ ખાવા, ફટાફટ ખાવા બેહી ગયો હું.
થોડીક જ રહી જો મિત્રો. હાલો ડાયરો, બળી ખાવા આવી જાઓ. હવે ને ડાયરો કમેન્ટ કરજો તમને બળી ભાવે કે ના ભાવે. આપણને તો મજા આવે ખાવાની બળી. મિત્રો, હવે છે ને આજનો વ્લોગ એ છે ને અહીંયા જ કરી દઈશું પૂરો. અને એને મસ્ત મજાની વાળું કરી લીધી, 9:30 થઈ ગયા ને લાઇટ આવી ગઈ છે. તો જો આપણે ચાલુ કરીએ ઘંટી, દળણું દળવા ઘંટી ચાલુ કરીએ, કેમ કે સવારની લાઇટ ગઈ ત્યારની આવી જ નથી. જસ્ટ હજુ અડધી પોણી કલાક થઈ લાઇટ આવી એને. બાકી વાતાવરણ તો છે ને પેક જ છે લગભગ. રાતે સાટા બાટા આવા ચાલુ થઈ જવાના.
હમણાં આવતા હતા.
હમણાં, હા, હમણાં આવતા હતા 7-8 વાગ્યા આજુબાજુ.
ના ના, એ થોડીક જ વાર લાગી.
તો
ખાઈને ઊભા ખાઈને ઊભા ક્યાં થઈ.
ખબર નહીં મને, હું અંદર હતો એટલે ખાસ ખ્યાલ નથી રહી. તો હાલો હવે એને ડાયરો મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.